નંબર વન સુરત માટે શહેરીજનો, અમારા કર્મચારીઓ અને પદાધિકારીઓ દરેકનો અમે આભાર માનીએ છીએ. છેલ્લા બે વર્ષથી આપ જાણો છો, ગયા વર્ષે પણ સ્વચ્છ સુરત જે સુપર લીગ છે, જેમાં ત્રણ શહેરોનો સમાવેશ થાય છે, સુરત, ઇન્દોર અને નવી મુંબઈ. અને મને જણાવતા આનંદ થાય છે કે આ વખતે, ગયા વર્ષે તો ઇન્દોર અને સુરત વચ્ચે બે ભાગ પડ્યા હતા એક નંબર માટે, અને ત્યારથી આ પહેલી વખત ત્રણ સિટીને સાથે રાખીને સુપર સિટી લીગ જે ભારત સરકારે ડિક્લેર કરી છે, એમાં આપણે ઇન્દોર કરતાં પણ સાહીઠ જેટલા પોઈન્ટથી આગળ છીએ. એટલે કે ત્રણ સિટીની અંદર પહેલો નંબર આપણો છે. એના માટે સુરત શહેર અભિનંદનને પાત્ર છે. અમે દરેક કર્મચારીઓનો, શહેરીજનોનો, દરેકનો આભાર માનીએ છીએ અને શહેરીજનોને વિનંતી કરીએ છીએ કે આવતા વર્ષોમાં પણ આપ આ સુપર લીગમાં જે ત્રણ સિટી છે, જેમાં સુરત હંમેશા પહેલા નંબર પર રહે, એના માટે બનતા દરેક પ્રયત્નો આપ કરશો એવી આપ સૌ પાસે અમે અપેક્ષા રાખીએ છીએ.